કાલની અહીંયા હાલની પરિસ્થિતિ શું હતી?
કાલે અત્યારે આપણે ભાદરોટના ઝાપાની અંદર બધાના ઘરમાં પાણી ગળી ગયેલું.
એટલું પાણી એવું છે કે અહીંયા બાવળિયા કાઢીને લોખંડની જે વાઈડ કરે ડિવાઈડર કહેવાય કે જો ઠેઠ આ સિમેન્ટ કોકરનું જે બાંધેલું હતું. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે? સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોની અંદર એક નવા ટોપિક સાથે. જય માતાજી, જય દ્વારકાધીશ. તો ફેમિલી, અત્યારે વાગ્યા છે સાડા દસ અને મારે જવાનું છે અત્યારે mahuva. અમારે જો હર્ષિતભાઈ, જો હર્ષિત, તારે mahuva આવવું છે? હે, તારે mahuva શું લેવું?
મેં બો છે આજે.
એ તારે કઈ લાવવું? શું લાવવું?
એક.
એક બીજું?
બીજું કાંઈ.
બીજું કાંઈ નહીં લાવવું? વાહ, હું
બીજું કાંઈ.
કાંઈ નહીં. હવે હર્ષિત વયો ગયો હે પાછો. ભાઈ એને એક લાવવું, એક એટલે ચોકલેટ. એને એ ગમે હું ઓફિસે જતો હોય કે એટલે દોડા દોડા આવે તરત કે કાકા એક લાવવું, એક એટલે એને ચોકલેટ લાવવાનું. કા બેટા, એક લાવવું ને તારે? લેતો આવ્યું. હો, હાલો તો હવે જઈએ. તો પૂગી જશે sathra. તો મિત્રો, આપ તમે સૌ જાણો છો કે વરસાદ ફૂલ આવ્યો હતો એટલે જો નિકોલ બંધારો અને મેથળા બંધારો ફૂલ ભરાઈ ગયો છે. તો અત્યારે sathraના નાળા ઉપર ઊભો છું. જો આમ નિકોલ બંધારાનું પાણી ઠેઠ અહીંયા સુધીનું છે. આમ તમે સો ત્યાં સુધી એકલું પાણી પાણી બધું ખેતરમાં ભર્યું છે. વાઘનગર પહોંચી ગયો છું અને વાઘનગરથી જો જો એમ નાળું આવે છે, એની માથે જો કેટલું પાણી એવું છે કે અહીંયા દિવાલ કરેલ છે, એની માથે ઝાડા હજી એમનેમ છે. જો અહીંયા જો બાવળિયા બાવળિયા કાઢીને મૂળિયા હોતા. બસ ને એવું આગળ હજી કામકાજ ચાલુ છે કે અત્યારે થાંભલો ઊભો કરે છે, તે બસ ને એવું બધું ઊભું છે. તો આની માથે જો કેટલું પાણી એવું છે. એટલે હું પહોંચી ગયો છું અત્યારે mahuva malan ndi જે આપણે મેન પુલ છે mahuva જવામાં, ત્યાં એની ઉપર જો કેટલું ત્યાં નુકસાન ચાલુ છે હું તમને બતાવું. અહીંયા જે ઓલે ડિવાઈડરની જે લોખંડની લોખંડની જે વાઈડ કરે ડિવાઈડર કહેવાય કે જો ઠેઠ આ સિમેન્ટ કોકરનું જે બાંધેલું હતું એવડું જો અહીંથી બધું પાડી નાખી દીધું છે અંદર મિત્રો. તો બધા બાકી લોખંડનું હોય એ ઘડીકમાં જાય નહીં, હવે પાણીમાં એટલી તાકાત તો મિત્રો જો બધું અહીંયા નાખી દીધું છે અંદર ને બાકી જો આમ તમે.
મિત્રો, આપ જોઈ શકો છો કે માથે જો આ બધા એક અહીંયા લોખંડનો ખૂટો એક ઊભો રહી ગયો છે, તો બધું ઝાડા અહીંયા બાંધી અને હજી પાણીનો પ્રવાહ એટલો છે કે મિત્રો આપ જોઈ શકો.
Got a monster inside of me. You better watch out if your enemies are ahead of full prophecy to be the greatest, beat the world has ever seen. I feed him every day like the bones clean. I feed him all the hate and he grows me. And he gets scars real big, pissed off quick. And if you cross him, you might drop dead. Metaphorically, of course, handling the score. Never getting bored, loves the blood and gore.
આ બાજુ જો લોખંડ ને બધું નાખી દીધું છે અંદર.
Always wanting more, feeding from the source. And I really understand until they feel the force departed. If you start shit, you be heartless in the darkness. Torn apart quick, you left scars ripped to be chewed up and discarded. And this world ain't right, won't accept it. Negative energy, I expect it. Once it's in your mind, it's infectious. So fight for your life and reject it. You better give me space, I'm protective. My adrenaline spikes when I'm threatened. And if you stay in my way, I'm a
તો મિત્ર, તમને ખ્યાલ હશે બે દિવસ પહેલા વરસાદ ખૂબ જ આવ્યો છે. આમ જેસર બાજુને વધારે પડ્યો છે, આપણે mahuva બાજુ છે પણ ઓછો છે, પણ ઉપરથી જે વધારે બહુ પાણી આવ્યું છે તો એ માલણ નદીને માથે જો પાણી છે નદીથી લઈને ઉભે રોડે થઈને જે ખોડિયાર માના મંદિર સુધી જે પહોંચાડી દીધું છે. તો જો તમને આગળ જઈને બતાવું. હવે મહુવાના આપણને બે મિત્ર મળ્યા છે, તો અહીંયા ત્યારે આપણે કાલની તારીખમાં તો હાજર નહોતા, પણ અહીંયા જે બે મિત્ર મળ્યા છે એની પાસે આપણે જાણશું કાલની અહીંયા હાલની પરિસ્થિતિ શું હતી.
કાલે પાણી આવી ગયું હતું જોરદાર, બધાના ઘરમાં પણ પાણી ગળી ગયું હતું.
ઘરમાં મહુવામાં તમે ગયા
મહુવાની અંદર આપણે ભાદરોટના ઝાપાની અંદર બધાના ઘરમાં પાણી ગળી ગયેલું.
તો ઘરમાં પણ પાણી ગળી ગયું તો?
ઘરમાં પણ ગળા ગળા ઉપર પાણી હતું.
હા, તો મિત્રો આપ તમે આ જોઈને જ તે તમને ખ્યાલ આવી જાય છે, કેમ કે ડિવાઈડર જે અહીંયા હોય ત્યાં તો જે લોખંડની જે જાળી છે એ બધી નાખી દીધી છે. અને તમે વિડીયો પણ ઇન્સ્ટામાં પણ જોયા છે, કોકના સ્ટેટસમાં પણ જોયા છે કે અહીંયા માંડે નદીથી ઠેઠ અંદર આમ પાણી જે જાતું હોય છે તો કમસે કમ બધે જે નીચાણવાળો જે ભાગ છે એ ઘરની અંદર પણ પાણી ઘૂસી ગયા છે એવી વાત આપણને જાણવા મળી છે. અને તમે વિડીયો પણ જોયા છે અને આગળના જે આપણે તલગાજરડાના એના વિડીયો તમે જોયા છે કે જ્યાં બાળકો પણ ફસાયા હતા અને જે ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. તો હાલો આગળ જઈને તમને બતાવીએ. તો મિત્રો જો આ બાજુ આ બધું પાડી દીધેલું છે અને હજી પાણીનો પ્રવાહ આ બાજુ તો વધારે જ છે. મતલબ મહુવાની ખરીદી બધી થઈ ગઈ છે અને હવે જવાનું છે આપણે ઘરે. તો ઘરે રવાના હું નીકળી ગયો છું. રવાના થવા ચલો હવે મળીએ સીધા ઘરે. તો મિત્રો, વાઘનગર અને sathraની વચ્ચે જ્યાં આ નીરવ છે, ઘાસ સારો છે, મતલબમાં સારો છે બળદ અને ગાયોનો ને એવું જો અહીંયા કટિંગ કરે છે. અને ત્યાંથી જો કાલનું પાણી એટલું આવ્યું કે જો બધું સાર બધા ઓલા સારો છે એ બધું અહીંયા રોડે કાઢી નાખ્યો છે ઘણો ખરો બહાર. જો અહીંયા છે, પછી અહીંયા કાઢી નાખેલું છે. તો મિત્રો, સાર જે નીરાવ છે સારો એ જો આપ તમે જોઈ શકો છો ઠેઠ અહીંયા આમાં જો અહીંયા જ્યાં હોય અહીંયા સારો જ દેખાય છે. જો અહીંયા આપ તમે જોઈ શકો છો, આ બધોય સારો છે ને કટિંગ કરેલો છે એ સારો અહીંયા આવી ગયેલો છે. જો અહીંયા. તો મિત્રો, આગળ જે મેં તમને બતાવ્યું ત્યાંથી જો ઠેઠ આ બધું પાણીમાં તણાઈને બધું અહીંયા વી આવેલું છે. તો આખા પૂળા એ વી આવેલા છે અને જે કટિંગ કરેલો છે એ સારો તમે અહીંયા જોઈ શકો. મતલબ ઘણું બધું નુકસાન થયેલું છે, પાણી એટલું આવેલું છે કે જો આ બધો સારો તણાઈને આવેલો છે. અહીંયા ગોઠવેલો કઈ ઓલામાં જઈ એક જગ્યાએ આ બધું પાણીમાં તણાઈને આવેલો છે.